આખરે કોંગ્રેસ પાર્ટીને નવું સરનામું મળ્યું છે. કોંગ્રેસ મુખ્યાલયનું નવું સરનામું હવે નવ કોટલા રોડ હશે. કોંગ્રેસ પાર્ટીના નવા કાર્યાલયનું ઉદ્ઘાટન આજે ભૂતપૂર્વ પાર્ટી અધ્યક્ષ સોનિયા ગાંધી દ્વારા કરવામાં આવ્યું હતું. અગાઉ કોંગ્રેસ કાર્યાલય ચોવીસ અકબર રોડ પર હતું. તે દિલ્હી વિધાનસભા ચૂંટણી વચ્ચે કોંગ્રેસને તેનું નવું સ્થાન મળી ગયું છે. દિલ્હી વિધાનસભા ચૂંટણી વચ્ચે કોંગ્રેસને તેનું નવું સ્થાન મળી ગયું છે. આજે પાર્ટીના ભૂતપૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધીએ આ નવા મકાનનું ઉદ્ઘાટન કર્યું. આ સાત માળની ઇમારત, જેમાં ભૂગર્ભ ઇમારતનો સમાવેશ થાય છે, તેને ઇન્દિરા ભવન તરીકે ઓળખવામાં આવશે, જે પાર્ટી તેમજ પાર્ટી સાથે સંકળાયેલા અન્ય સંગઠનોનું મુખ્ય મથક હશે. નવા ભવનનું ઉદ્ઘાટન પ્રસંગે કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ સહિત ઘણા મોટા નેતાઓ પહોંચ્યા હતા, જ્યાં કોંગ્રેસ પ્રમુખ મલ્લિકાઅર્જુન ખડગેએ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો હતો. Bureau report, Janadesh news.